પરાગ, એ પરાગ, સાંભળો ને. આ જોવો તો, આ ડ્રેસ કેટલાનો હશે?
આ ડ્રેસ હશે 750.
શું 750?
તો વધીને 800. 800 રૂપિયાથી વધારાની વેલ્યુ છે જ નહીં.
હવે પાગલ છો? આ 15,000 નો ડ્રેસ છે.
શું 15,000? ઓ, એટલી તો મને ખબર પડે છે કે આ 15,000 નો ડ્રેસ છે નહીં. તને કહું કે છેતરી લાગે છે, છેતરાઈ ગઈ તું.
તમારા મમ્મીએ દિવાળીમાં મને 15,000 નો કહીને આ ડ્રેસ આપ્યો છે.
જોવા દે તો બકા, મારે શું દૂરની નજર થોડી કમજોર છે, હું નજીકથી જરાક જોઈ લઉં ને મને ખ્યાલ આવે. હા, આમાં તો એમ્બ્રોઇડરી વર્ક છે, ડાયમંડ છે જો આમાં. આની કિંમત ઓછામાં ઓછી 20,000 રૂપિયા હોય. સારું કઈ મમ્મી 15,000માં લઈ આવી. બહુ સરસ છે આ તો બકા. મમ્મી આટલો બધો મોંઘો ડ્રેસ કેમ લઈ આવ્યા હશે યાર?
લખતા લખતા એક વાત યાદ આવી, ફક્ત રાશિ ઉપર જ ભરોસો ન રાખવો, મહેનત પણ કરી લેવી. કેમ કે કન્યા રાશિ વાળાને કન્યા નથી મળતી, ધન રાશિ વાળા પાસે ધન નથી હોતું અને સિંહ રાશિ વાળાને તો કૂતરા પણ હેરાન કરે છે. હાલો હવે લખવા દ્યો.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
नहीं नहीं, मतलब what is this?
પપ્પા, તમારી લાઈફનો સૌથી મોટો પ્રોબ્લેમ કયો છે? કયો ને?
આ જીએન ક્યારનો પૂછે છે, જવાબ દ્યો ને. મોઢા મગ ભર્યા છે. શું મારી સામે જોવો છો? જવાબ દ્યો ને, બોલો ને.
બધાને ખબર છે કે મારી જિંદગીનો સૌથી મોટો પ્રોબ્લેમ કયો છે, પણ આ ડોબી નથી સમજતી. તમે બધા સમજી ગયા ને તો વાંધો નહીં. Hello friends, good morning. Friends, એક સર્વે મુજબ દુનિયાના 90% પુરુષો પોતાની પત્નીથી ડરે છે અને હું એ બાકીના 10% પુરુષોમાં આવું છું.
ઓય, આ વિડીયો બનાવવાના બંધ કરો અને વાસણ ઉટકવા બેસો.
હા ફ્રેન્ડ્સ, હું એ બાકીના 10% પુરુષોમાં આવું છું કે જે પોતાની પત્નીના ડરથી સર્વેમાં ભાગ જ નથી લેતા. હા, આવ્યો વાસણ ઉટકવા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું થયું બકા, તને પાણી પીવું છે? તારા ગળા માટે કઈ લેતો આવું?
હા, 3 તોલાનો સોનાનો સેટ લેતા આવજો. અરે શું થયું? શું થયું? શું થયું? ઓલી પાણી પી લ્યો, પાણી પી લ્યો.